વ્યવસ્થાની સ્થિતિ જતી હોય તેવું લાગી રહ્યું કેમ કે દારૂ ડ્રગ્સના વેચાણ સેવાને લઈને સમગ્ર ગુજરાત અમદાવાદમાં સ્થિતિ જોવા મળી રહી છે સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો સરખેજ ફતેહવાડી ખાતે ડ્રગ્સ એમડી વેચવાની ના પાડતા અંગત અદાવતમાં આજ રોજ એક યુવાનને છરી તલવાર જેવા ઘાતક હત્યારો વડે મૃત્યુ નિપજાવવામાં આવ્યું હતું સદામ મોમી નામના ત્રીસ વર્ષના યુવાનને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો બંને યુવાનો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું મુસ્તકીમ નામના યુવકે આ ઘટનાને અંજામ આપ્યો છે રાત્રિના સાડા દસ વાગ્યાના સુમારે ઘટના ફતેવાડી ખાતે બન્યો હતો ત્યારબાદ ઘાયલ યુવાનને વાડી લાલ એસવીપી ખાતે ખસેડવામાં આવ્યો હતો જ્યાં ટૂંકી સારવાર દરમિયાન મૃત્યુ પામ્યું હતું બીજા બે વ્યક્તિઓને છરીના નાના મોટા ઘા વાગ્યા હતા તેમની સારવાર ચાલી રહી છે જોવાનું એ રહ્યું કે पुलिस નો જરા પણ ડરખ ઓફ રવ ન હોય તો લાગી રહ્યું છે ખેર જોવાનું એ રહે છે કે પોલીસ દ્વારા શું કાર્યવાહી હાથ રવામાં આવશે મેરે ભાઈ કા નામ સદામ મુઝન જાવદુસન મોમીન હમ લોગ ફતેવાડી નાચ પાર્લર પે બેઠે تھے ઓર યે લુખે જો લુખા તત્વ ફતેવાડી મે ઇન લોકો ને ફેલાયા હે दारू પીતે હે યે લોગ રોજ રાત કો હમલે કરતે લોગો પે ચુરિયા મારતે લોગો કો ઓર ये एम डी बेचते है दारू बेचते है अल्लाह रखा नाम है इसका ये एम डी बेचता है दारू बेचता है इसके भाई का नाम है सिकंदर सिकला वो भी धंधा करता है मुस्किन वो है एम डी बेचता है ये सब लोग थे न इन लोगों ने हमला कर हम पे हम नाच पलर बैठे थे और बहुत बुरा हमला हुआ उसमें मेरे भाई का इंतकाल हो गया हथियार उनके पास छुड़ियाँ थी तलवारें थे डंडे थे बहुत सारे उनके पास हथियार थे और उसमें मुस्किन था अल्लाह रखा था और अल्लाह रखेगा जमाई अरबाज और अरबाज का भाई सोहिल और दूसरा एक और नाम है हमला ये कल रात को यही जो ये लोग करते हैं कल रात को मस्तान मस्जिद पे ये लोगों ने करा दारू पी के न छुरी लेके न लोगों के पे त्रास कर रहे थे तो मेरे भाई ने इन लोगों को मना करा कि ऐसा सब यहाँ पे मत करो तुम लोग फतेहवाड़ी में तो ये वो, वो लोग वहाँ एम डी बेचते हैगे धंधा करते हैगे मेरे भाई ने उन लोगों को रोका तो ये लोग જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરોટ કોમ આઝાદી समाचारों ने